ઓનલાઈન સ્કેમ દિવસે દિવસે વધી રહ્યા છે, જેમાં cyber અપરાધીઓ યુઝર સાથે છેતરપિંડી કરતા હોય છે. આવી જ એક છેતરપિંડી વોટ્સઅપમાં થઈ રહી છે. દુનિયાભરના લાખો લોકો પોતાના પરિવાર અને સગા સંબંધીઓ સાથે જોડાયેલા રહેવા માટે વોટ્સઅપનો વપરાશ કરે છે, ત્યારે cyber અપરાધીઓ WhatsApp પર એક સ્કેમ ચલાવી રહ્યા છે. શું છે આ સ્કેમ, કઈ રીતે બચી શકાય, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. અત્યારે cyber અપરાધીઓ WhatsApp પર ગ્રુપ સ્કેમ ચલાવી રહ્યા છે. આ ગ્રુપ સ્કેમમાં અજાણ્યા નંબરોથી તમને ફેક ગ્રુપમાં એડ કરવામાં આવે છે અને યુવાનોને પણ જોબનું કહી તેમને ફેક ગ્રુપમાં સામેલ થવા પ્રેરિત કરી રહ્યા છે. ગ્રુપમાં આવેલી લિંક પર ક્લિક કરવાથી તમારી આંતરિક માહિતી છે તે cyber અપરાધીઓ સુધી પહોંચતી હોય છે, જેનાથી પરિવારના લોકોને નાણાકીય નુકસાન પહોંચી શકે છે, જેનાથી ભારે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. આવા ગ્રુપ સ્કેમથી બચવા માટે વોટ્સઅપમાં તમારે પહેલાં સેટિંગ પર ક્લિક કરવાનું રહેશે, પછી સેટિંગમાં પ્રાઇવસી પર જઈ ગ્રુપ પર ક્લિક કરવાનું રહેશે. ત્યાંથી તમે ચેન્જ કરી શકશો કે કોઈ અજાણ્યા નંબરથી તમને ગ્રુપમાં કોઈ એડ ના કરી શકે, જેનાથી તમે ઘણી cyber છેતરપિંડીથી બચી શકશો. અને આવી જાણ લોકોને પણ કરો, જેનાથી બીજા લોકો પણ આવી છેતરપિંડીથી બચી શકે. આ વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.